રાજ્યમાં દિન પ્રતિદિન કોરોનાના કેસો વધી રહ્યા છે, જે પાંચ જૂન બે હજાર પચીસના આરોગ્ય વિભાગના તાજેતરના આંકડાઓ અનુસાર ગુજરાતમાં કોરોનાના એક જ દિવસમાં નવા એકસો સડસઠ કેસ નોંધાયા છે. અત્યાર સુધી કુલ છસો પંદર કેસ નોંધાયા છે, જેમાં છસો દર્દી હોમ આઇસોલેશન હેઠળ છે તો પંદર દર્દી હોસ્પિટલ સારવાર હેઠળ દાખલ છે. આજરોજ સાઠ દર્દીઓને હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કરાયા છે. હાલનો વાયરસ ઓમિક્રોનના પેટા type variant LF seven point nine અને એક્સએફજી રિકોમ્બિનેન્ટ હોવાનો દાવો કરવામાં આવ્યો છે. રાજ્યમાં ચાર જૂને એકસો ઓગણીસ કેસ સામે આવ્યા છે. અત્યાર સુધીમાં એટલે ચાર જૂનની સાંજ સુધીમાં કોરોનાના કુલ પાંચસો આઠ એક્ટિવ કેસો નોંધાયા છે, જેમાંથી અઢાર દર્દીઓ હોસ્પિટલાઇઝ છે અને ચારસો નેવું દર્દીઓ હોમ આઇસોલેશનમાં છે. ત્યારે અઠ્યોતેર દર્દીઓ હોસ્પિટલમાંથી રજા આપી દેવામાં આવી છે. વડોદરામાં ચોત્રીસ સેમ્પલમાંથી છ લોકોના કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યા છે. આ કેસ રામદેવનગર, છાણી દિવાળીપુર, ભાયલી વિસ્તારમાં નોંધાયા છે. હાલ તમામ છ દર્દી હોમ આઇસોલેશનમાં છે.
પણ કોરોનાના છ કેસ નોંધાયેલા છે, તો આ સંદર્ભમાં હું પબ્લિકને એ જ સલાહ આપવા માગું છું કે જેમ કોરોનામાં આપણે અગાઉ પણ સાવચેતીઓ લીધેલી હતી, એ જ રીતે અત્યારે પણ સાવચેતી લેવાનું ચાલુ કરી દે. એસએસજી હોસ્પિટલ વડોદરા આ માટે સંપૂર્ણ સજ્જ છે. અમારી હોસ્પિટલમાં એમએનએચ વોર્ડ, જે આના માટે ટ્વેન્ટી ટુ બેડ્સનો વોર્ડ, આઇસોલેશન વોર્ડ અમે તૈયાર જ રાખેલો છે અને તે ઉપરાંત પણ અમારે જો વધુ જરૂર પડશે તો અમારા બીજા આઈસીયુ, બીજા બેડ, આ બધાનો અમે ઉપયોગ કરીશું. અમારી પાસે ઓક્સિજન માટે પણ બે ટેન્ક છે, જમ્બો સિલિન્ડર્સ છે, એટલે પર્યાપ્ત માત્રામાં પૂરતો ઓક્સિજનનો જથ્થો પણ છે. દવાઓ પણ પૂરતી માત્રામાં છે. સ્ટાફને પણ જરૂરી સૂચના આપી દેવાય છે અને સ્ટાફ પણ અને તબીબ મિત્રો પણ ખડે પગે આ માટે.
આ સાથે ગુજરાતમાં ચારસો એકસઠ કેસ સાથે દેશમાં સૌથી વધુ રિપોર્ટ થયેલા કોવિડ કેસોમાં ત્રીજો નંબર છે. કેરળમાં તેરસો ને તોતેર કેસોના સાથે નંબર એક છે, પણ ગઈકાલના પ્રમાણમાં ત્યાં તેતાલીસ કેસ ઓછા થયા છે. મહારાષ્ટ્રમાં આજે પાંચસો દસ એક્ટિવ કેસો છે, જેમાં સોળ નવા છે. દિલ્હીમાં ચારસો સત્તાવનમાંથી ચોસઠ નવા છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.